નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નીષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ નીચે જે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ લખ્યું ત્યાં ટચ કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે જો આ કૃષિને લગતી માહિતી તમારે તમારા મિત્રોને વારંવાર સાંભળવી હોય તો તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં વિડીયોને ફોરવર્ડ કરજો, જેથી કરીને કૃષિને લગતી માહિતી મેળવી રાખે. મિત્રો, આજની કૃષિ માહિતીનો વિષય છે શિયાળુ પાકોને ઉગ્યા પછી પહેલું પિયત ક્યારે આપી શકાય. મિત્રો, આપણે ઘણી વખત આપણી પાસે નોલેજ ન હોય, આપણી પાસે માહિતી ન હોય, એને લીધે શું કરતા હોઈએ છીએ કે આપણે ઘઉં, જીરું, ધાણા, ચણા અત્યારે શિયાળુ પાક જે કંઈ વાવ્યો હોય એને આપણે ઉગાડી અને પછી તરત જ પાણી આપવાનું ચાલુ કરતા હોઈએ છીએ. તો મિત્રો, આજે હું જે તમને ખાસ સિસ્ટમ છે કે કઈ રીતે પહેલું, બીજું, ત્રીજું પાણ આપવું જોઈએ એના વિશે તમને વાત કરું તો મિત્રો, આપણે જનરલી ઘઉં છે, જીરું છે, ધાણા છે, ચણા એટલે શિયાળુ પાકો વાવીએ, વાવીને તરત બીજે દી આપણે કોરવણ આપતા હોઈએ છીએ, એટલે કે પાણી પહેલું પિયત આપતા હોઈએ છીએ. ત્યાર પછી ચોથે પાંચમે દિવસે બીજું પિયત આપતા હોઈએ છીએ. એટલે ઘણી વખત બે પિયતમાં પાક ઉગી જતા હોય છે. એટલે કે પાંચમે દિવસે કે ચોથે દિવસે બીજું પિયત આપો એટલે ઉપરા ઉપર બે પાણ ઉગ્યા પહેલાં આપી દેવાના. ઉગ્યા પછી એને વીસથી બાવીસ દિવસ સુધી બીજું પહેલું પાણ આપવાનું થતું નથી. ઉગ્યા પહેલાં તમારે એક પાણ, બે પાણ કે હલકી જમીન હોય તો ત્રણ પાણ પણ આપી શકો, પરંતુ જમીનની બહાર ખીલી દેખાય એટલે કે ખૂટો આવે બહાર, એટલે કે બહાર કોટો નીકળે, પછી ઘઉંનો હોય તો ભલે, જીરુંનો હોય તો ભલે, ચણાનો હોય તો ભલે અને કોઈ પણ બીજા પાકોનો હોય તો ભલે, એ જે બાયણે નીકળે સૂકું, એ સૂકું નીકળે એ પહેલાં તમારે એક પાણ, બે પાણ, ત્રણ પાણ જે આપો એ આપી દેવાના. ત્યાર પછી તમારે સૂકું બાયણે નીકળી ગયા પછી બિલકુલ પાણી આપવાનું નથી. એના માટેનું કારણ કહો કે ઉગતો મોલ છે એ નિયમ પ્રમાણે પવાય નહીં, અને ઉગતો મોલ હોય, ઉગી જાય મોલ પછી એને તમારે એકદમ લાંઘો પડવા દેવાનો અને વીસથી બાવીસ દિવસ કાઢી નાખવાના. વીસથી બાવીસ દિવસ કાઢશો એટલે શું થશે કે પાક એકદમ તણાઈ જશે, લંઘાઈ જશે, એકદમ વીક પડી જશે. અને પછી તમે વીસ એકવીસમે દિવસે યુરિયા નાખી અને પાણી આપી દો તો તમારો પાક છે એ ક્યારેય નબળો નહીં રહે. તો આ એક ખાસ ટૂંકું ને ટચ માહિતી હતી કે ભાઈ ઉગ્યા પછી પહેલું પાણ ક્યારે આપવું એ વિશે સૌ મિત્રો કાળજી રાખજો, એ પ્રમાણે જ પિયત આપજો. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.